Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર. એની સાથે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો, આજનો વ્લોગ છે ને આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલા છે ને સોનલને મળી લઈ. તો આ બાજુ સોનલ બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે શું કરવાનું છે?
આજે ઋષિને ઉપવેશન સંસ્કાર કરવાના છે.
હમ તો ગાઈઝ, રિસીવના છે ને હમ
પાંચમા મંથમાં બેસી ગયો હોય ને ત્યારે ઉપવેશન કરવાનું હોય અને છઠ્ઠામાં બેસે તે અન્નપ્રાશન કરશું.
અન્નપ્રશાન કરવાનું હોય એ તો હજી બાકી છે, પણ ઉપવેશન સંસ્કાર કરી નાખી, કારણ કે પાંચ મંથ પૂરા થઈ ગયા.
હમ.
પણ જેના સંસ્કાર કરવાના છે ને એ તો હજી ઘોડિયામાં હૂતો છે. જો આ બાજુ જાગે પછી રાધિકા અને સોનલ ડેકોરેશન કરે. અને આ બાજુ જો આજે રાધિકા આવી ગઈ છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ કેમ આવી? આના ઓલા સંસ્કાર કરવાના છે એટલે
હા, અને પછી સંસ્કાર કરવાનો એટલે ફોટા પાડ લેવી ને હારવાર.
એવું છે કઈ. હા, ફોટા પાડવાના છે અને ડેકોરેશન કરવાનું છે, પણ એની પહેલા હજી મારે નાવાનું અને ફ્રેશ થવાનું બાકી છે. આ બાજુ ડેકોરેશનની બહુ બધું વસ્તુ આવી ગઈ છે, તમને બતાવી. બહુ બધી વસ્તુ છે, પણ આમાંથી કઈ વસ્તુ યુઝ કરવી એ જે મેં નક્કી નથી કર્યું, હજી વિચારશું. આ બાજુ બહુ બધા પોસ્ટર છે. હવે કેટલા પોસ્ટર લગાવશું, હું હું વસ્તુ ઘટે છે ને એ બધું જોઈને પછી આઈડિયા આવશે કે આપણે કઈ રીતના ડેકોરેશન કરવાનું છે. આ બાજુ જો ભાઈ આપણા સવાર સવારમાં પેપર વાંચવા બેસી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે ને?
એ તો પેપર વાંચું છું.
હજી તો રોહિત પેપર વાંચે
ન્યૂઝમાં તો એવું છે એમ કે એસએમસી વાળા આઈપીઓ લોન્ચ કરવાના છે.
એવું છે, હજી બાકી છે. તો એસએમસી વાળાને નાણાં ભંડાર રોકવાના છે.
હા.
તો ગાઈઝ, બધા લોકો અત્યારે છે ને આઈપીઓ લોન્ચ કર્યા કરી થયા છે. ચાલો પેલા આપણે નાહી લઈ અને મસ્ત મજાના ફ્રેશ થઈ જાય, પછી તમને બધું બતાવું કે ડેકોરેશન કઈ રીતના કરવી છે ને કઈ રીતના ઉપવેશન સંસ્કાર આવે છે ને. નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને જો આજનો લુક આપણો આવો રહેવાનો છે. આજ કપડામાં ફોટોગ્રાફી કરવાની છે. હજી આપણે સોનલને પૂછી જોઈએ કંઈ ચેન્જીસ કરવાનું નથી ને. આ બાજુ જેના ઉપવેશન સંસ્કાર છે ને એ ભાઈ જાગી ગયા છે અને એ ધ્યાન રાખે છે કે આ બધા બરોબર ડેકોરેશન કરે છે ને. મેને મમ્મી મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, કેવું શણગારે છે એમ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે રિશિવના ઉપવેશન સંસ્કાર છે, એની ઉપરથી એક સવાલ મારે તમને પૂછવો હશે કે અમે નાના હતા ત્યાં આવું કંઈ કર્યું હતું?
હા. હા,
કાંઈ નહોતું કર્યું, ડાયરેક્ટ અમે રમવા જ મળ્યા હતા.
તો ઈ એવું હતું જ નહીં એટલે ક્યાં કરવાની જ વાત હોય. હા, ડાયરેક્ટ ખાવા મળ્યા ને રમવા મળ્યા.
એવું છે, કાંઈ ઉપવેશન સંસ્કાર કે એવું કાંઈ નહોતું.
હા. નહીં તો એવું કઈ કરતા જ નહીં ને.
તો ગાઈઝ, પહેલા તો એવું કાંઈ કરતા નહીં, પહેલા કરતા પણ કોણ લોકો કરતા ખબર? રાજા હોય, ઋષિ મુનિ હોય, ઋષિ મુનિ હોય, એને બધાને ખબર હોય ને એટલે એ લોકો કરતા. પણ અત્યારે હવે શું છે કે આ ગર્ભ સંસ્કારમાં એમાં જ આવવા મળ્યા ને ત્યાંથી બહુ બધા નોલેજ મળવા મળ્યા, એટલે બધા આ સંસ્કારને એવું કરે વિધિવાદ. એકવાર તો અમે મુહૂર્ત હાચવી લીધું છે ખાલી, આજે અમે ફોટોગ્રાફી અને ડેકોરેશન માટે છે ને ફરીથી કરીએ છીએ, હે ને? તારું કેવું રાધિકા, તે આવું કે સાંભળ્યું હતું પેલા?
હમ.
તો હવે કેમ આવ્યું હોય છે?
નહીં, આપણે રીલ્સ આવી પછી ખબર પડી.
અહીંયા અહીંયા જો પેલા હવે કેમ આવ્યું છે એમ?
કોને ખબર હવે, બધાને શું કે હવે બધા જૂનું વધારે ઓલું કરે છે કે નહીં, બધું માને છે.
હા, ઓલ્ડ Is gold થઈ ગયું, એટલે જૂની વસ્તુ છે ને ફરીથી પાછા બધા અપનાવવા મળ્યા છે.
આ ઓલ is gold થઈ ગયું એટલે.
અહીંયા બહુ બધા પોસ્ટર હતા, એમાંથી અમે એક પોસ્ટરનું સિલેક્શન કર્યું છે. આ પોસ્ટર લગાવવાનું છે, આ ખુરચી છે અને બે બાજુ ગાય ને મોર ને એવું મૂકશું. અને આ બાજુ જો ઉપવેશન સંસ્કારનું આવી ગયું છે, રિશિવના ઉપવેશન સંસ્કાર.
ન ખોવાઈ ગયો છે
અને ન હજી જડતો નથી કારણ કે સોનલ, હે
ન્યાય નથી, ન્યાય નથી ન.
બેકા બેકા પહેરીને જોતો.
એવું છે તો ગાઈઝ ન ખોવાઈ ગયો છે.
હવ હતો હવારે હતો ન.
હે
આપણને હો
મને નથી ખબર. મેં
મમ્મીને નથી ખબર, બહુ મોટો લોચો થઈ ગયો છે. હવે મને એમ લાગે છે આના હિસાબે કાલ ન થાય કે, કારણ કે આ ઉપવેશન સંસ્કાર જે લખેલું આવે ને એ રેડીમેડ ક્યાંય મળતું નથી. એને તમારે શું કરવું પડે ખબર છે? કે પ્રિન્ટ કરાવવી પડે.
પ્રિન્ટ કરાવી પડે.
જે ફોટોગ્રાફિક ઓલા ગ્રાફિક વાળા હોય ને એની પાસે દોરાવરાવવું પડે, એ તમને પ્રિન્ટ કરી દે પછી જ થાય. એટલે છે ને એવું થયું છે. એટલે હવે ન ફરીથી કરવાનો છે. તો એવું વિચારું છું કે હજી ઓલા પણ એક અક્ષર જ વધારે હતો. તો હવે જોઈએ છીએ આમાંથી કઈ રીતના થાય. અને મસ્ત મજાનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. ફાઇનલી ડેકોરેશન થઈ જાય ને ત્યારે તમને મળું. અને મમ્મી જો માટી લઈને આવી ગયા છે, મસ્ત મજાની માટી આવી ગઈ છે. આ માટીમાં હજી આને થોડીક ભૂકો કરીને વ્યવસ્થિત કરીને ગોઠવશું, ફૂલની હર્યું ને એવું કરશું. ત્યાં મને એમ છે ભાઈ હુઈ ન જાય. હે મમ્મી
ના ના, એમ તો જાગશે.
જાગશે?
હા,
તો ચાલો ગાઈઝ ફટાફટ ડેકોરેશન કરીએ. ગાઈઝ ફાઇનલી છે ને ન મળી ગયો. એમાં એવું થયું હતું કે જેટલા ઓલા પોસ્ટર હતા ને એની હારે ચોંટી ગયો હતો. રાધિકાએ વ્યવસ્થિત જોયો નહીં ને આખું ગામ ગાંડું કરી નાખ્યું અને બધે ગોત્યું તે છે ને આ મળ્યું.
ના સારું છે બસ.
આ રીતના હવે લગાવવાનું છે.
હવે સંસ્કાર નીચે
તો કેવું લાગશે કોમેન્ટમાં કહેજો.
મસ્ત લાગશે.
બીજું ઈ કે શું મારે કહેવું હતું, ઓલું કહેવત છે ને ગામમાં ઢંઢોરો, હું
આની હારે હાલ મેચિંગ થઈ જાય કા.
કાંઈકમાં
છોકરો ગામમાં ગોતવા નીકળ્યા એમ.
એવું કાંક
હા હોય ને કાંઈકમાં ને ગોતે આમ બીજે બીજે એમ.
એવું કાંક હતું પણ ભૂલાઈ ગયું. રિશિવ બરોબર ડેકોરેશન કરવી છે ને અમે? હા બરોબર કરવી છે ને?
ફોન આવે એટલે કાંઈ નહીં બોલે
એ એમ કે છે લાઈટ ઓછું કરો મને
હા
જો.
અંજવાળું વધારે લાગે છે.
એવું છે, લાઈટ પછી નહીં થાય હો. હા તો જો રિસીવ રમે છે મમ્મી આરે, ત્યાં હવે હું રાધિકા છે ને ફટાફટ ડેકોરેશન ડેકોરેશન કરતા કરતા ઓલમોસ્ટ ફિનિશ થવા આવી ગયું છે. જો આ રીતના ડેકોરેશન કર્યું છે, મસ્ત મજાના બે બાજુ મોરલા લગાવી દીધા છે, વચ્ચે રિસીવ લખાઈ નાખ્યું છે. અને આ ખુરશી છે ને એમનેમ રાખશું આપણે. અને જે આ બે બાજુ ગાયો મૂકશું. અને આ બાજુ જો હજી ફૂલની હર્યું ને એવું બધું નીકળે છે. અને માટી તો આપણે લાવી દીધી છે, એટલે એવું છે. હજી ડેકોરેશન થોડું ઘણું બાકી છે. તો વિચારી છે કઈ કઈ રીતના કરવું. જેમ જેમ ડેકોરેશન કરતા જાઉં ને એમ એમ તમને બતાવતા જાઉં. વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો અને વ્લોગ છે ને બહુ બધા લોકો લગી શેર કરજો. એટલે હું છે કે બીજા લોકોને તે આ રીતના કાંઈ ઉપવેશન સંસ્કારનું ડેકોરેશન ને એવું કરવું હોય ને તો એ લોકો કરી. ડેકોરેશન ચાલુ છે ને તે આ બાજુ સોનલ છે ને જે આરતીની થાળી હોય ને રેડી કરે છે. તો મસ્ત મજાની આરતીની થાળી કરે. લોટી જો ને જે કાંઈક પાણી રેડે માટીમાં એવું કાંઈ હોય કે
એ ના લેવું ને આ તૈયાર જ છે બધું.
એવું છે, લોટી રેડી જ છે.
હમ.
ડીશને થોડીક ધોવી પડે, તાંબાની હોય ને એ વસ્તુ ડાયરેક્ટ કાળી બહુ પડી જાય.
એમાં એવું આ બધું પડ્યું રહ્યું ને, એકવાર જો પીતાંબર વસ્તુ તમે અડો ને તો પછી તમારે વારે ફરતે સાફ જ કરવી પડે એવું હોય.
હમ તાંબાની વસ્તુ કાળી થઈ જાય એટલે ફરીથી ચમકાવી પડે, કાંઈ પણ પ્રસંગ આવે ને ત્યારે. ફાઇનલી ડેકોરેશન આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો આ રીતના મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે અને હજી આમાં બધું બાકી છે, બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. ત્યાં રિસીવને ભૂખ લાગી એટલે સોનલ ખવડાવે છે, જમી લઈ પછી આપણે ચાલુ કરીએ ઉપવેશન સંસ્કાર. સુધીમાં જે ડેકોરેશન કર્યું છે ને એનો સિનેમેટિક મસ્ત મજાનો લઉં છું, તે એન્જોય કરી લો. જો રિસીવનું છે ને ફાઇનલી ઉપવેશન સંસ્કાર થઈ ગયું છે. એમાં એવું છે, ભાઈને થોડો ફુવાનો ટાઈમ થઈ ગયો છે અને જો મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું છે ને રિસીવને બે આ દીધો છે એકલો રાજાશાહી સીટમાં. અને જો મસ્ત મજાનું ઉપવેશન સંસ્કાર ને એવું થઈ ગયું હતું, એની શોર્ટ્સ રીલ્સ મેં બનાવી છે, એટલે એ જોવા માટે તમારે કાંઈ ઇન્સ્ટાગ્રામમાં જવું જોઈએ કે યુટ્યુબમાં જવું જોઈએ, કારણ કે એ હું આમાં નથી નાખવાનો. અને એવું લાગશે ને તો નાખી દઈ થોડીક એવી, તો જોઈ લેજો. અને આ બાજુ પપ્પાની આવી ગયા છે, સોનલના મારા ફોટા પડી ગયા છે, હવે મમ્મી પપ્પાના, રાધિકાના પડી ગયા છે ને હવે રોહિતના અને પપ્પાના એના પાડી લઈ. ચાલો મસ્ત મજાના જો પપ્પા બેહી ગયા છે, મમ્મી બેહી ગયા છે અને હવે ફોટોગ્રાફી કરી લઈ.
જેમ તમને ફાવે એમ બે બે.
ઉપવેશન સંસ્કાર ફિનિશ થઈ ગયો ને આ બાજુ હવે કાનાજીનું બેહાર દીધા છે આપણે ઘડીક વાર. અને હજી રોંઢે જોવું થોડા ઘણા ફોટા વ્યવસ્થિત નહીં આવે ને તો ફોટોગ્રાફી પાડશું. અત્યારે રિસીવ ફૂલ થાકી ગયો છે, તો જો સૂઈ ગયો, એટલા ફોટા પાડ્યા ને તે સૂઈ ગયો, કારણ કે એનો હુવાનો ટાઈમ થઈ ગયો. તો એને
તઈ હું જ્યારે આપણે વિડીયો ઉતાર ના ત્યારે હુવાનો ટાઈમ હોય તઈ જ આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ થાય છે તઈ હું.
હા તે જ અમે ફ્રી થાય એટલે થોડીક વાર રેમો હા હુરાઈ દીધો, થોડીક વાર વધારે લાગી ગઈ એવું થયું, કારણ કે થાક્યો હોય ને મનાઈ મનાઈ ફોટા પાડવા પડે.
અને પછી હરખો વિડીયો કઈ વસ્તુ ના એટલે પછી વારે લાગે ઉતારતા.
અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા. તો જમવામાં આજે ઢોકળા છે, ઈદડા છે અને દાળ ભાત છે ઘણા ખરા. એ તો ફિનિશ થઈ ગયું તારું જમવાનું.
હમ
આ રાધિકાનું ફિનિશ થઈ ગયું, મમ્મીને ઓલમોસ્ટ ફિનિશ થવા આવ્યું, મમ્મીએ ભાત લઈ લીધા, પપ્પાને ભાત આલે છે. રોહિતા જ સવારનો દેખાણો નહીં, ક્યાં આવી ગયો તો સવારે?
કામમાં હતો.
કામમાં હતો. તો પપ્પા તો હતા. અને તમને કેવું ડેકોરેશન લાગ્યું એ કહેજો. કાંઈ નહીં, હવે જમી લઈ. ગાઈઝ વાગી ગયા છે સાંજના પાંચ અને જો અત્યારે સૂતો છું અને આ ઓરત હુવા નથી દેતી. ક્યાં હુવા નથી દેતી
હુવા ન દે ને સાંજે પછી તમે એક વાગશો હુવામાં, પછી અમારે હુવું હોય ને.
એવું છે. રિશિવનું ડેકોરેશન કરી કરીને થાકી ગયા અમે.
ઓ
ચાર વાગે હું હુઈ ગયો અને રિશિવ હજી હૂતો છે, તો હૂતો જ નહીં. એક કલાક શું કહેવાય હિંચકાયો તોય હૂતો નહીં.
હિચકાયો.
અને જ્યારે બપોરે ફોટા પડતા હતા ને ત્યારે એક કલાકમાં હુઈ ગયો. તો શું કેવું તારું?
તે પણ એ હવાની નીંદર બાકી હતી એટલે બપોર હુઈ ગયો તો પછી
હમ અને સોનલ છે ને કેમેરામાં જોવા આવી કે સંદીપ કોઈ દી આવા વિડીયો લે નહીં, પણ આજ હું હૂતો તો ત્યાંથી સીધો ચાલુ કરી દીધો.
તે સારું ને અલગ અલગ થઈ જાય ને, થોડુંક અલગ થઈ જાય.
હે હા, થોડુંક અલગ થઈ જાય. ચાલો ગઈ, મસ્ત મજાની ચા પાણી રેડી થઈ ગઈ છે, પણ આપણે તો ચા પીવી કે ન પીવી એમ વિચારું છું.
તમારી બનાવી નથી, તમારી બનાવી નથી.
હે એવું છે.
હા,
મમ્મી જાય છે કંઈક ઠેલી લઈને, શું લેવા જાવ છો મમ્મી?
કાક શાક લઈ આવું ને કાલ બપોર હાટો.
એવું છે. ચાલો મમ્મી મસ્ત મજાની કોઈક શાક લે કાલ બપોરનું, સાંજનું, અત્યારનું. અને આ બાજુ ભાઈ ચા નાસ્તો કરવા બેસી ગયા છે. આપણી ચા બનાવી નથી એટલે આપણે થોડુંક પાણી પીવું પેલા અને થોડા ઘણા પોપકોર્ન સોનલ પડી દે તો પોપકોર્ન ખાઉં.
ચા પીવું તો વધારે છે જ, પીવી છે જ વધારે.
હે રોહિતને વધારે છે, પણ આપણું રૂટિન તૂટી જાય ને ગાઈસ, ચા નહીં પીવાની. હે તો એ જો સુગરની ના પાડી નહીં.
ગાઈઝને ખબર જ છે, ગાઈઝને ખબર જ છે.
હું હો
તે એક બે વાર પીએ જ લીધી છે વિડીયોમાં.
ના ના
તો નહીં ખબર હોય, બાકી ગાઈઝને ખબર જ છે.
એવું છે.
હા,
તો તમે લોકો કોમેન્ટમાં કહેજો કે તમે ભાળી ગયા હતા મને પીતા કે નહીં. અને ત્યાં લગીમાં આપણે તો અડદિયો છે ખાંડવાળો ખાઈ છીએ હમણાં, ત્યાં લગી પૂરો ન થાય ત્યાં લગી. આ બાજુ હું અડદિયો ખાવા બેસી ગયો અને સોનલે ખાધી હાની. કેમ એમ કર્યું?
તો હું હોય હાની છે અત્યારે બહુ મન છું, કોણ લેવા જાય, જે લઈ ગઈ ભાઈ મને નામ ન આવડે, જે હોય બધું હાલે આપણે એવું હોય.
તો એમ ચટપટું ખાવાનું મન ન થયું તને? બહુ મન થયું. શું ખાવું છે કે તો ખરી. મારે તો કાંઈ ખાવું નથી, આ તો મેં તને પૂછ્યું, મેં કીધું આ ગળ્યા અલા ચટપટું ખાવાના શોખીન ગળ્યું ખાવા મળી છે એટલે એવું છે.
તો એમને એવું ગળું તો ભાવે જ છે ને મને. હો,
તો હું અડદિયો ખાઉં છું ની હાની ખાય, કારણ કે હાની મેં સવારે ખાઈ લીધી હોય તો
મેં નથી ખાધી આજે, તો અત્યારે ખાઈ લઉં.
એવું છે. ઓલું ડેકોરેશન બધું હકેલ લીધું કે
સવારે હુતી જ નથી એવું.
કેમ?
મારે હુવાનું હતું ને પોતે હુઈ ગયા.
ગાઈઝ એમાં થયું એવું કે હું મેં કીધું કે હું રિશિવને રમાડું અને તું હુઈ જા, તો એની પાસે ગયો ને રિશિવને રમાડતા રમાડતા હું હુઈ ગયો અને રિશિવને ઘોડિયામાં નાખવો પડ્યો, એટલે એ ઘોડિયામાં અત્યારે હજી હૂતો છે અને આને કાંઈ હુવાનું નહીં. તો તે ડેકોરેશન ને એવું હકેલ નાખ્યું.
ડેકોરેશન ઓલું કર્યું, ઇસ્ત્રી કરી, એવું બધું કર્યું.
હમ
તે ભાઈ હુતા છે, ખાઈ લેવી થોડુંક.
એવું છે. અગર મારો પ્લાન એવો હતો કે ડેકોરેશન હોત ને તો આપણે ઉઠીને પાછા થોડા ઘણા ફોટા પાડત, પણ હવે વીકી નાખ્યું, નથી પાડવા પૂરું.
નથી પાડવા આવે, કારણ કે ફોટા બે ત્રણ આવે છે, હારા જ છે. હમ
હમ કારણ કે અમે બપોર ઉસાળે જોતા હતા ફોટા કેવા આવ્યા છે.
હમ
તમને આમાં નાખી દઈ, તમે લોકોએ જોયા જ હશે, તમે લોકો કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે એક આપણા સબસ્ક્રાઈબર છે ને, છોકરો છે ને, એ કે રિસીવ આવે ને એટલે ચાર પાંચ વાર વિડીયો જોવે અને રિસીવ ન હોય ને વિડીયોમાંથી કે નથી જોવો એમ કે.
હમ એવું આપણી છોકરાને આમ થોડોક મોટો હશે, એટલે એ લોકો નાના છોકરા હોય ને એ લોકોને વિડીયો જોવા ગમતા હોય એવું હોય, એટલે જોયા રાખતો હોય.
હમ એવું હોય તો જો સોનલને પછી બધી ખબર હોય. તો ચાલો મસ્ત મજાનો અડદિયો ખાવા. રિસીવ હું તો એના અડધી કલાકે નથી થયા વખાણ કર્યા ને, અને કાં હું જોરથી બોલ્યો છે ને તો સંભળાઈ ગયું છે, હું છું એની ખબર નથી. અને અત્યારે છે ને સામું જોવે, જો મારી હું છું હોય છે. હા
કઈ નીંદર પૂરી થઈ ગઈ એટલે નીંદર જ હોય.
બસ હવે એટલી એટલી નીંદર કરવા મળ્યો.
હવ એટલી નીંદર કર અત્યારે દિવસની એટલી નીંદર હોય, રાતની નીંદર મોટી હોય અને સવારની નીંદર હોય, બપોર વસારની આટલી નીંદર જ હોય.
ગાઈ સોનલ આવીને તે હાનીનો ડબ્બો ઓછો ખાલી હતો, આવીને સીધી હાની જ ઝાપટે હશે નકરી. તો તો આ ડબ્બો એમનો
જાઓ ની ઋષિ પપ્પા ખોટું બોલે. આમ જો બે આટલી બે કાર લીધી હતી ને આજે આટલી લીધી, એટલામાં તો ડબ્બો તમારો ખાલી થઈ ગયો ઘડીકમાં તો.
પણ મેં ગાઈઝ મેં સૌથી વધારે હાની ખાધી છે. હાની મને બહુ ભાવે. આ તો ખાલી તમને બતાવું છું. ચાર કિલોનો ડબ્બો હતો ને ખાલી થઈ જાય હમણાં બે વધી પાંચ દીમાં થઈ જાય. તારું શું કેવું?
પણ છે ને હાની બહુ મસ્ત છે, બહુ ગળી નથી, એટલે છે ને આમ ખાવાની બધા મજા આવે છે, મજા આવે છે ખાવાની.
આ ગળી નથી, બનાવરાવી હતી ને એટલે માપસર માપસર બનાવરાવી હતી. મેં બધા ખાઈ શકે ને એટલે.
હમ
રિશિવ એ દીકુ મોટો મોટો થઈ ગયો તું, મોટો મોટો થઈ ગયો. હા રિશિવને એમ કહો ને મોટો મોટો થઈ ગયો એટલે તરત દાંત કાઢે ને સબસ્ક્રાઈબર ને અત્યારે બહુ બધાને ગમે છે એ કે તમે સંદીપ એમ કહો ને કે રિશિવ મોટો મોટો થઈ ગયો કે અમને સાંભળવાની મજા આવે એમ.
મોટો અરે અને એને ગમતું હોય સાંભળવું.
હા રિશિવને ગમે છે. તો મમ્મી માર્કેટથી આવી ગયા છે ને, ચાલો જોઈએ મમ્મી માર્કેટમાંથી હું લાવ્યા છે. કઈ ઝાઝુ લાવ્યા હોય એવું લાગતું નથી મમ્મી. હે
નથી લાવ્યા, કાલ બપોર હાટું જ ગઈ હતી લેવા.
એવું છે. તો જો મસ્ત મજાના ધાણા છે.
હા
કાલ બપોરે મકાઈનું શાક બનવાનું, મકાઈ આવે એટલે ખબર પડી જ જાય મકાઈનું શાક બનશે ને.
હા,
શિયાળો છે ને તો કિચનમાં જો ઓળો બને છે. ઓળો કેટલી વાર બની ગયો હશે.
તો ઓળો રોજ હોય તો હાલે,
હે
રોજ હોય તો ન
ઓળો તો રોજ હોય તો હાલે શિયાળા.
મમ્મીને રોજ હાલે, બાકી મારે તો ન હાલે. મને કદાચ એવું લાગે ઓળો ખાવ તો આમ છાતીમાં એસિડિટી થતી હોય ને એવું લાગે. હે
પણ દૂધ પીવાનું, દૂધ પી એવું છે, દૂધ પીવો તો ન થાય.
એવું છે, પણ હું દૂધ પીતો નથી સાંજે. હમ હા, દૂધ ખાલી કાંદાનું બનાવ્યું છે
પણ આ લીલા કાંદાનું છે. નહીં, લીલા કાંદાનું ખા છે ઓળો.
એવું છે. લીલા કાંદાનો, તારે એકલાનું સેવ ટમેટાનું એવું છે.
અને અમારી હાટું ટમેટાનું શાક, સેવ ટમેટાનું. નહીં, મારું રોહિતભાઈ હાટું.
બે જણાનું સેવ ટમેટાનું શાક બને છે અને એક મારું બે જણાનું રીંગણાનો ઓળો અને ચા ભાખરી નથી બનાવવાની એવું છે એમને.
ત્રણ જણા હાટું ઓળો. નહીં, ચા ભાખરી નહીં હો, ચા નહીં, ચા પીવાનો જ નહીં.
ભાખરી તો બનશે ને?
ભાખરી તો બને, ભાખરી બનશે ને આપણે બે હાટું રોટલા બનશે.
હમ મારે ને સોનલને રોટલો ખાવાનો છે, કારણ કે આપણે રોટલો ખાવાનું ચાલુ કર્યો છે. તો ચાલો, બીજું શું છે? કાંઈ નથી. આ ભાઈ ગીત ગાતા ગાતા આવે છે, એની પાસે કાંઈક લાગે છે. જો પપ્પા આવી ગયા છે. આમાંથી કોને ટાઈટ હોય છે એ કઈ ખબર પડતી નથી.
અમને બે ટાઈટ હોય છે, બે ને ભાઈ કરીશું.
પપ્પાને વાય છે કે રિશીવને વાય છે.
કરે હવે છે.
અને આ ભાઈ અમારા ગીત ગાતા ગાતા આવતા હતા. હું હતું ગીત ગાતો ગાતો હતો?
કાંઈ નહીં, ભૂખ લાગી હતી તો ઉપર આવ્યો.
હજી ખાઈને ગયો છો ભાઈ?
તો એવું ન હોય, ખાવાનું બની ગયું તો ખાઈ લેવી ને એટલે પછી તમે નવરા એમ. તો અમે અમારી રીતના.
હમ એમાં એવું છે, વિન્ટર છે ને એટલે બધાને જલ્દી ખાઈ લેવાનું હોય. ખાઈને બધા ધાબળામાં સુઈ જાય.
હા, અમારે તો ધાબા ઓઢવું પડે, ઓઢવું પડે.
અને આ જો ટોપો પહેરાઈ દીધો છે રિશીવને, પપ્પાએ ધાબળો ઓઢી લીધો છે એને ઓઢાડ્યો.
ક્યારે થયું? ઠંડી બહુ હોય છે. એ રીતુ, ઠંડી બહુ હોય છે ને?
કાંઈ ઠંડી નથી આજ, ટોપો પહેરાવ્યો છે ને એટલે કાંઈ બોલશે નહીં રિશીવ.
હા હા.
અને બીજું એ કે મમ્મી એમ કહેતા હતા કે ટાઈટ હોય ને એટલે ગીત, ટાઈટ પડતી છે ને એટલે ગીત ગાય વાતી છે એમ. પણ મમ્મી ટાઈટ સુરતમાં એટલી બધી પડે જ નહીં, ગીત ગાવી પડે ને એમ.
પ્રદૂષણ રહ્યું ને એટલે ગરમી થાય.
હા, અગર પેલા કેવું હતું તો આમ ટાઈટ પડે ને તો કાયદેસરના તમારા દાંત છે ને આમ કકડવા મળે. શું કેવું તારું?
એવી તો મને નથી યાદ કે એ ઠંડી પડી.
ધ્રુજવા માંડે.
એકવાર આપણે બરફ જેવો માહોલ થયો તો ઠંડી વરસ પેલા દિવાળી ઉપર હું હાથ આખા જામી જતા, ગાડી હાંકતા હોય ને, આમાં ગાડી હાંકીને આવ્યો હોય ને તો આમ આંગળા નહોતા થતા.
ક્યારે? તોય તે દાંત નહોતા કકડતા, દાંત તો એક જ જગ્યાએ. હા, પણ હાથ જ જામી જતા હતા પણ દાંત નહોતા કકડતા. દાંત ક્યારે કકડ્યા ખબર?
હા, દાંત તો પેલા નો કકડતા.
એકવાર રાજસ્થાન ગયા તા, હા, ત્યાં રસ્તામાં એને હાથ ધ્રુજે હોતા.
હા, રાજસ્થાન ગયા તા તી. હા, ત્યાં કાયદેસર આપણે ચા પીતા હોય ને આમ આમ જ થતું, જો આમ ધ્રુજતું આમ.
એવી ઠંડી અહીંયા સુરતમાં કે હજી આપણે બીજે ક્યાંય જોઈ નથી. તારું શું કેવું? તે સોનલે હતી રાજસ્થાન ગયા હતી, ખબર છે?
હા, ન્યા તો હતી જ ને ઠંડી.
આપણે રાતે ઉતાર્યા હતા, ચા પીવા ખાલી ઊભી રાખી હતી.
રસ્તામાં એટલી લાગતી હતી, ન્યાય લાગતી હતી સવારમાં. પછી એ તો ન્યા તો ઠંડી જોકે હતી જ તે રાજસ્થાનમાં.
હતી જ તે.
હા.
તો ચાલો ગાઈઝ, હવે મસ્ત મજાનું જમવાનું થઈ જાય એટલે જમી લઈ. એની સાથે આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કરી પેલા કરી દેજો. Thank you for watching, bye bye.